વડોદરા શહેરમાં ફરી એકવાર મહાનગરપાલિકાના બેફામ દોડતા ડમ્ફરે એક નિર્દોષનો ભોગ લીધો છે. શહેરના વડસર બ્રિજ પાસે એક કરુણ અકસ્માત સર્જાયો છે. બેફામ ઝડપે દોડતા ડમ્પરે એક સાયકલ અડફેટે લેતા ઘટના સ્થળે સાયકલ સવારનું પ્રાણ પંખેડું ઉડી ગયું હતું. અકસ્માત એટલો ગંભીર હતો કે સાયકલ સવારને બચાવવાનો કોઈ અવકાશ રહ્યો ન હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અકસ્માત બાદ વિસ્તારમાં થોડો સમય અફરાતફરી અને ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને ડમ્પર ચાલક સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.